આજે આનંદ, આજે આનંદ, આજ ઉછરણ, ઉછરણ અને જોને નેનો માં જોને એ આજ અમારા મેવાસા ગામને આંગણે અને રામ બાપાની જગ્યામાં હર રે હર રે જોને કોન વરસે. આજ જોતા જેની વાટડિયું, એ જોતા જેની વાટડીયું, આજ મારા ખાટ રાજપૂત સમાજ સમાજ જોને આવે એ ગળે અમારા હૈયાના હર રે આજ કામ પીડા તમારા ગોટી તણા. આજ મેવાસા ગામને આંગણે પંખીના માળા જેવું ગામ છે, દેખાય છે ને આ ખાટ રાજપૂત સમાજના કલાકારો બધા, એટલે કલાકારો હો બધા કલાકાર જ હોય. અમુક ગાવા વાળા હોય, અમુક વગાડવા વાળા હોય, અમુક તબલા વગાડવા, અમુક મજીરા. રઘુભાઈ રહ્યો જોડિયા, એ મજીરા વગાડે, પાછળ મજીરા હવાર થાય તો હોનું કરીને દેખાડે એવો મારે રઘુ. હે ભાઈ, અને જ્યાં જ્યાં સમાજના આગેવાનો હાજરી આપે ને એ જ આગેવાન કહેવાય. બાકી ખોટે ખોટા જબા પહેરીને લડી લેવું છે, મારે ફોર્મ ભરવું છે. હવે ગામડામાં સરપંચને ફોર્મ ભરવું છે અમારે ઓગળ. હવે એક વાત કરીને પછી હું મારા શબ્દને વિરામ આપીશ. હવે કોઈ ગામમાં ત્યાં ન થયો એટલે ઓઘડને કે ભલા માણા તારે સરપંચમાં ફોર્મ ભરવાનું છે. એટલે ઓઘડ કે પણ હું સડે ગોઠણ ઉધીને પહેરું. એટલે ઓઘડને ગોઠણ ઉધી, એ બેનું સાંભળ દો મારા બાપુ, ગોઠણ ઉધીની સડી પહેરે આખા ગામે નક્કી કર્યું કે આ ઓઘડને સરપંચ બનાવવો. અને બનાવ્યો, જીતાડ્યો, લિમિટ બહાર જીતાડ્યો, અનલિમિટ, જેની સીમા ને મત ગણતરીમાં ટૂંકા પડ્યા, એવડી લીડથી જીતો ઓઘડ જીતો. એ ભાઈ ઓઘડ જીતો જીતો તો ખરા. પછી એમાંથી ગાંધીનગરથી નોટિસ આવી કે બરોબર કેમ કહેવાય, ગામડે ગામડાના સરપંચને ગાંધીનગર મુખ્યમંત્રીના પાર્લામેન્ટમાં હાજર થવાનું છે.
એટલે ઓઘડ કે હું ગોઠણ સુધીની સડી પહેરું, હવે જાવું કેમ? બે દીની વાર હતી ને દરજી ન્યા જઈને એમ કીધું કે આમ તો સોયણીને જભો હારો સીવડાય ને એવો સીવડાય ગાંધીનગરની માલી પર વટ પડે થયો. પણ એ ગોઠણ સુધીની સડી પહેરે. અને પછી એની નોટિસ આવી કે ગાંધીનગર જવાનું છે અને બધા સરપંચને ગામે ગામથી બોલાવ્યા છે, પણ ઓઘડ તું આ સડી ગોઠણ સુધીની પહેરે ને એ નહીં હાલે. તો કે હું કરું? સોયણીને જભો કર. દરજીને રાતે જઈને કીધું કે હું ગામનો સરપંચ છું, સોયણીને જભો એવો કર ગાંધીનગરમાં મારો વટ પડવો જોઈએ. અને એવી સોયણીને જભો કર્યો ત્યાર હો ભાઈ ભગાભાઈ, નીતિનભાઈ, મહેશ વાગડિયા, હા અમારા આગેવાન છો, વાત સાંભળો. પછી એ જભો ને સોયણી તૈયાર થઈ એટલે અમારા ઓઘડે જરીક માપી ને તો હારી આઠ આંગળ લાંબી થઈ, આઠ આંગળ લાંબી થઈ. અરે ક્યાં ગાંધીનગર જાય ને ત્યાં સરપંચો ભેગા થયા છે ને સડી પહેરતો રહો અને આ સોયણી પહેરવાનું આઠ આંગળ લાંબી તો તમારા બાપ કોક દાંત કાઢશે. કે તમે કરવું હું? એને ઘરવાળીને કીધું, આમ જો એ હા ભાઈ ગાંધીનગર જવાનું છે, ગામે ગામના સરપંચને બોલાવ્યા છે, મારે જવાનું છે. આઠ આંગળ સોયણી લાંબી છે, એને કાપીને ચાર આંગળ કાપી નાખી તો મારે માપની થઈ જાય. ઘરવાળી કે અમે નવરા છે. સાંભળજો એ બેનું, સાંભળો ને, ઘરવાળાને ઉપર કેટલું માન હોય. એ ભાઈ, એટલે ઓલે કે અમે નવરા થયા, છોકરાને રાંધવું ને આ બધી વાણ કાયદા કરવાન, ઠામડા ઉટકવાન, મેલી દો એક બાજુ. એટલે એને આમ ગોઠવારી ને ગોખલા મેળ દીધી. ઘડીક જોતો ને એની બાને કીધું, બા હું ગામનો સરપંચ છું ને ગાંધીનગર બોલાવ્યા છે ને આઠ આંગળ સોયણી લાંબી છે અને આજ મારે સોયણી પહેરવાનો વખત આવ્યો છે. તો એની બાઈ કે તારા છોકરા અને આ છોકરા અને આ બધાને હાસવામાં આવે, હું આ હિસકા ખેસી ખેસી લાંબી થઈ છું, મારી પાસે ટાઈમ છે, મેલ દે. અને પાછી ગોખલા મેલ દે. કે બેન આમ જો આઠ આંગળ સોયણી લાંબી છે, ચાર આંગળ કાપી નાખ ને તો મારે માપની થઈ જાય. બેન કે અમને એક તો પંદર પંદર દી આટો મારવા આવ્યા હોય ને તું ગામનો સરપંચ હોય હાસુ છે, પણ અમને કહીએ તો વિહામો થવો જોઈએ. બેને ના પાડતી હતી. પાછી પોટલું વારીને ગોખલા મેલ દીધી. અડધી લાઈનનું ઉટાણું થયું, બાપને કીધું કે બાપા તમે તો જાણો છો, તમારા હિસાબે હું સરપંચ થયો છું.
તમારા હિસાબે હું સરપંચ થયો છું. અને આઠ આંગર સોયણી લાંબી છે. બાઈએ ના પડી, બેને ના પડી, ઘરવાળીએ ના પડી, તો હવે આનું કરવું હું? બાપા કે એક કામ કર, ઈજી હોય પહેરી લે, બાપો કઈ કરે નહીં. અને ગોખરા મેલી દીધી, બરોબર? એટલે બરોબર એમ કેવાય રાતના બાર થયા ને ઘરવાળી જઈ અર્ધાંગની પત્ની, એને ચિંતા હોય કે મારો ધણી ગમે એમ તો ગામનો સરપંચ, સરપંચ એટલે હવા, ખોટી હવા એમ. એને એમ છે કે હું હવા, પણ એ ગામને ખબર.
એ રમેશભાઈ,
અને ઘરવાળીને એમ થયું કે મારો ધણી મારો આમ જો,
અમારાને
અરે ગાંધીનગર જાય મુખ્યમંત્રી બોલાવે ને સોયણી લાંબી હોય એવું થોડુંક હાલે. સાડા બાર વાગે ઘરવાળી ઉઠી. હા બેટા, મારા બાપા બે જ મિનિટનો પ્રસંગ છે. કેટલા શાંત થઈ ગયા,
અમારો સરપંચ આ ખોટી
કેટલા શાંત થઈ ગયા. ઘરવાળી જાગી કે ગમે એમ તોય મારો ઘરવાળો સરપંચ ગાંધીનગર જાહે, સોયણી લાંબી ખરાબ લાયક છે અને આબરૂ જાહે. એટલે ઘરવાળી સાડા બારે ઉઠી, કાતર કાઢી, આઠ વેતર કાપી, આઠ વેતર માપ્યું, આઠ દરાની કાતર માપી, કાપી ઓટી ગોખલા મેલ દીધી.
માં ઉઠી
એ બરોબર દોઢ વાગ્યો ને તેની બાને થયું, ઓહો હો, મારું પેટ, મારું પેટ, જેને મેં મોટો કર્યો, ગામનો સરપંચ બન્યો, અરે અરે, એની આબરૂ જાય તો તો મને ધાવણ લાગે મારો બાપલિયો.
સડી પાછી કરી નાખી, પાછી સડી છેલ્લે સડી, એટલે છેલ્લે સડી.
એને રાતના દોઢ વાગે કાતર મારી, આઠ વાગે આઠ વેતર કાપી ઓટી પાછી ગોખલા મેલ દીધી. રાતના અઢી વાગ્યા ને એની બેન ઉઠી, ઓહો, મારો જવતલિયો, મારો મામેલિયો, મારા મામેલા પૂરે મારો જવતલિયો છે, સુખમાં દુઃખમાં. અને હમણાં એમ કહેવાય બે ગુણી ઘઉં મોકલ્યા, હમણાં ગટર આવી બે ગુણી ઘઉં એને મોકલ્યા.
વાહ દોસ્ત વાહ.
હવે હવે મારે એને એમ કહેવાય કે હવે તું સરપંચ બન્યો ને ક્યાંય ગાંધીનગર જાવું. એ બેન ઉઠી, બોલો અઢી વાગે એને કાતર માગી અને કાપી અને આઠ વેતર કાપીને ઓટી પાછી ગોખલા મેલ દીધી.
સરપંચની વેદનાને વાચા દીધી.
એ બરોબર સાડા ત્રણ વાગ્યા બાપા હુઈ ગયા. બાપા ઉઠ્યા, કરે રે મારો દીકરો સરપંચ ગાંધીનગર જાય, મારું નામ છે, મારી આબરૂ છે, મારો બાપલિયો. હવે આમાં હું કરું મારો બાપલિયો? ભાવથી મારો બાપલિયો, મારા ગામનો સરપંચ બન્યો છે અને સરપંચની આબરૂ મારે રાખવાની છે. તો હવે હું કરું મારો બાપલિયો? આઠ આંગર કાપવાની છે, ભાવથી કાપી નાખો.
હાડા છે આગે બાપે ખોખલામાં મેલી દીધી. એ બરોબર પંચાયતનો પટાવાર આવ્યો કે ઓઘડભાઈ, એ હાલો ઉઠો ઉઠો, બસ આવી ગઈ ગામના પંચાયતે, અને હવે ત્યાર થઈ જાવ, તમારી રાહ છે, બધા સભ્ય આવી ગયા છે, તમે બાકી છો, મંત્રી રાહ જુએ છે. અને આમ ઉપર નાય ધોઈને બાથરૂમમાંથી તૈયાર થયો, ટુવાલ એક બાજુ મેલ્યો, જેવી સોયણી પહેરવા ગયો ને ત્યાં હતી એવી ગોઠણ સુધી સીધી. હવે.